તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે. કેમ કે બે હજાર પચીસની માલકોર મિત્રો સાળંગપુરની માલકોર ઘણું બધું બદલાઈ ગયું છે. તો પહેલાં હું તમને દર્શન કરાવું હનુમાન દાદાના. આ છે મુખ્ય મંદિર, તમને થોડોક પાસે જઈને દર્શન કરાવું. અને રવિવાર છે એટલે મિત્રો પબ્લિક હજારો લોકો મિત્રો સાળંગપુરની માલકોર આવ્યું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો ઘણા બધા ફેરફારો થયા છે સાળંગપુરની માલકોર. ભોજનાલય પણ મિત્રો બદલાઈ ગયું છે. અને અહીંયા તમે જોઈ શકો છો હનુમાનજીના દર્શન કરવા માટે મિત્રો લાંબી લાંબી લાઈનો લાગી છે. પહેલાં મિત્રો તમે આજે ઈંગલો જોવો છો, એ ઈંગલું નહોતી જ્યાં દોસ્તો પહેલાં લાંબી લાઈનો થતી હતી અને ભારે ટ્રાફિક હોવાના કારણે અહીંથી ઈંગલું એવું નાખી દીધું છે. તમને થોડોક ઝૂમ કરીને દર્શન કરાવું, કેમ કે આપણે અંદર દર્શન કરવા જવાના નથી. અને આ બધું તમે જોઈ શકો છો, આ બધું મિત્રો બદલાઈ ગયું છે. અને મિત્રો સાળંગપુરની જે ભોજનાલય છે, જમવા રહેવાનું એ બધું મિત્રો બદલાઈ ગયું છે. સામે તમે જે છે તે મોટું મંદિર જેવું દેખાય છે એ મિત્રો ભોજનાલય છે, જેની માલકો મિત્રો હજારો લોકો જ્યાં દોસ્તો એક સાથે બેસીને જમી શકે છે. પબ્લિક તમે મિત્રો જુઓ કેટલું બધું પબ્લિક છે. રવિવાર છે તેમ છતાં મિત્રો એટલું બધું પબ્લિક છે. અને આજે તમે જોઈ શકો છો એ પણ મિત્રો અત્યારે નવું બની ગયું છે ભોજનાલય. કેમ કે પહેલાં મિત્રો સામેની સાઈડ હતું, અત્યારે તેની આમ બીજી સાઈડ લઈ લેવામાં આવ્યું છે, કેમ કે ટ્રાફિક બહુ થતું હતું તેના કારણે. આ મિત્રો જોઈ શકો છો આ ભોજનાલય ઉપરથી લોકો પ્રસાદ લઈને નીચે ઉતરી રહ્યા છે અને અમુક લોકો જઈ રહ્યા છે. ત્યાર પછી હું તમને ત્યાંનો પાછળનો નજારો દેખાડું, ત્યાં પણ મિત્રો કેટલું બધું બદલાઈ ગયું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. આ જોઈ શકો છો મિત્રો, આ એક આ બધું એટલે આ બધું મિત્રો બદલાઈ ગયું છે. આ બધું હમણાં જ હમણાં મિત્રો નવું બનાવવામાં આવ્યું છે. તો આજ માટે એટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક અને કોમેન્ટમાં જય હનુમાન.